નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati અને હું છું આપની સાથે ધરતી. વિગતવાર સમાચારો પર નજર કરીએ. 12 જૂન 2025ના રોજ અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું હતું, જેમાં એકને છોડી બાકી તમામ મુસાફરો તથા ક્રૂ મેમ્બર્સનું મૃત્યુ થયું હતું. આ વિમાન દુર્ઘટના મુદ્દે AAIBએ કુલ 15 પાનાનો તપાસ રિપોર્ટ જાહેર કર્યો છે. પ્રાથમિક તપાસમાં કેટલાક મહત્વપૂર્ણ ખુલાસા થયા છે. પ્રાથમિક તપાસ રિપોર્ટ અનુસાર એર ઇન્ડિયાના બોઈંગ 787-8 વિમાનના બંને એન્જિન ઉડાન ભર્યાની થોડી જ સેકન્ડમાં બાદ બંધ થઈ ગયા હતા. વિમાનના બંને એન્જિનને ઈંધણ આપતી ફ્યુલ કટ ઓફ સ્વિચ એક જ સેકન્ડમાં રનથી કટ ઓફ થઈ ગઈ. બંને એન્જિનને ઈંધણ મળતું બંધ થઈ ગયું. પહેલા પ્રથમ એન્જિનને ઈંધણ મળતું બંધ થયું અને એક જ સેકન્ડમાં બીજા એન્જિનની ફ્યુલ સ્વિચ કટ ઓફ થઈ ગઈ. વિમાન માત્ર 32 સેકન્ડ સુધી જ હવામાં રહી શક્યું. એન્જિન ફરી ચાલુ કરવા પ્રયાસ કરાયો. પહેલું એન્જિન અમુક ક્ષણો માટે ચાલ્યું, જ્યારે બીજું ચાલુ જ ન થયું. વિમાન એરપોર્ટની બાઉન્ડ્રી વોલને પાર કરે તે પહેલા જ નીચે આવવા લાગ્યું હતું.
અમે અહીંયા ત્યાં બર્તન જ ઘસતા હતા. તે દિવસે અમને ખબર નહીં કઈ વિમાન ક્રેશ થયો. અમે ત્યાં ભૂકંપ ભૂકંપ સમજીને ભાગીને બહાર નીકળી ગયા. પછી અમે બહાર આવીને જોયું તો આને ખબર પડી કે વિમાન ક્રેશ થયો. હાલ એવું જ લાગે છે કે આજે કે વિમાન ક્રેશ થાય એવું જ લાગે. આજે મહિનો થયો, 12 તારીખ આજે, અને એવું જ લાગે કે આજે વિમાન ક્રેશ થાય એવું જ લાગે. હજી અમને ડર લાગે છે.
અમને તો એવો ને એવો જ ડર છે, હજુ સુધી કંઈ સારું લાગતું નથી. પ્લેન નીકળે તો બી અમને બીક લાગે છે અને અમે ત્યાં કામ જ કરતા હતા. બહુ જ ખરાબ હતી. અમે કઈ રીતે નીકળ્યા છે એ બી અમને ખબર નથી. બહુ જ ભયંકર માહોલ હતો, એકદમ ધુમાડો ધુમાડો, આગ લાગી હતી એકદમ ને અમને તો ખબર નહીં. અમે તો નીચે આવ્યા પછી અમને ખબર પડી કે પ્લેન ક્રેશ થયો. બહુ સ્ટુડન્ટો, અમારા અંદરના માસી છે, એમની છોકરી છે, બહુ સ્ટુડન્ટો અને બહુ લોકો એમનો જીવ લઈને કેવી રીતે નીકળ્યા છે ને એ જ અમને ખબર નથી. અમારી માસીઓ બાસીઓ બધા.
અમદાવાદમાં વિમાનની દુર્ઘટના બની હતી. આપ સીધા દ્રશ્યમાં જોઈ શકો છો કે આ એ વિસ્તાર છે અમદાવાદનો, આ મેઘાણીનગરનો આ વિસ્તાર છે કે જ્યાં પ્લેન ક્રેશની દુર્ઘટના જે છે ઘટી હતી અને ત્યારબાદ કહી શકાય કે એક મહિના પૂર્ણ થયા બાદ હવે રિપોર્ટ જે છે તે બહાર આવ્યા છે. AAIBનો આ 15 પાનાનો એક રિપોર્ટ જે છે તે બહાર આવ્યો છે અને તેમાં સ્પષ્ટ તે સમયના અંદર જ્યારે વિમાન દુર્ઘટના ઘટી તે પૂર્વે વિમાનની અંદર કયા પ્રકારની પરિસ્થિતિ હતી તેનો આખો એક તાગ જે છે તે મેળવ્યો છે અને તે રિપોર્ટની અંદર એટલે 15 પાનાનો જે રિપોર્ટ નીકળ્યો છે તેમાં સ્પષ્ટ બધું જણાવવામાં આવ્યું છે કે કેવા પ્રકારની અંદર વાતચીત થઈ હતી, બંને પાયલોટ વચ્ચે કઈ રીતની વાત થઈ હતી, શું ઘટના ઘટી હતી, વિમાન દુર્ઘટના વખતે બંને એન્જિન જે છે તે બંધ થવાની વાત સામે આવી છે. સાથે સાથે 32 જ સેકન્ડમાં હવામાં આ પ્લેન જે છે તે ક્રેશ થયું છે. મહત્વનું કહી શકાય કે જ્યારે વિમાન ટેક ઓફ પછી જ્યારે થોડાક જ સમયમાં એટલે કે ગણતરીની સેકન્ડોમાં જ્યારે વિમાન જે છે ત્યારે બંને એન્જિન બંધ થયા હતા અને ત્યારબાદની આ દુર્ઘટના જે છે તે ઘટી છે. સાથે સાથે મહત્વનું કહી શકાય કે કોકપીટની અંદર બંને પાયલોટો વચ્ચેની જે વાતચીતનું એક રેકોર્ડિંગ જે છે તે પણ બહાર આવ્યું છે અને તેમાં દ્વારા પણ એન્જિનમાં ક્યાંક ખામી હોય તે પ્રકારની માહિતી જે છે તે મળી રહી છે. સાથે સાથે સૌથી મહત્વની બાબત એ છે કે આ દુર્ઘટના ઘટી છે તેનું મુખ્ય કારણ અત્યારે હાલ જે પ્રકારે એક નહીં પરંતુ બંને એન્જિન ફેલ થવાના કારણે થઈને આ વિમાન દુર્ઘટના જે છે તે ઘટી છે, તે પ્રકારનો અહેવાલ અત્યારે હાલ, તે પ્રકારનો એક રિપોર્ટ જે છે તે અત્યારે હાલ સામે આવ્યો છે. કેમેરામેન ધર્મેન્દ્રસિંહ સાથે અભિષેકસિંહ વાઘેલા, tv13 Gujarati, Ahmedabad.